કશું જ નહીં થવા દો.
કોણ છે આ? ઊભા થાવ, તમે કોણ છો પણ?
મને અભય વચન આપો કે તમે મને કશું જ નહીં થવા દો, ત્યારે જ હું ઊભો થઈશ.
અરે શું કરું હવે? અરે જા ભાઈ, તને અભય વચન આપ્યું. હવે કોણ છે તું? બોલ બોલ, કોણ છે તું?
દરબાર, આ મારો ગુનેગાર છે, સોંપી દો મને.
અરે વજેસંગ બાપુ, તમે અહીં?
હા, હું આ મારો ગુનેગાર છે, સોંપી દો મને. તમે જાણો છો હું કોણ છું?
હા વજેસંગ બાપુ, તમે 50 ગામના ધણી છો. અરે અમારું રજવાડું નાનું રહ્યું, પણ અમારા આંગણે આવેલા મહેમાનને તમને સોંપી દઉં ને તો આપણો ક્ષત્રિય ધર્મ લાજે બાપુ, ક્ષત્રિય ધર્મ.
તો થઈ જાઓ લડવા તૈયાર.
ક્ષત્રિય તો હંમેશા તૈયાર જ હોય છે લડવા માટે બાપુ.
વાહ બાપુ વાહ, શિયાળની શાક ના થાય ને તમારી વાત ના થાય. બતાવી દો આ દરબારને તમારું પાણી.
હા દરબાર, બતાવી દો તમારું પાણી.